સ્વતંત્રતા દિવસની ઉજવણી આજે એટલે કે 15 ઓગસ્ટ 2025 સ્વતંત્રતા દિવસની ઉજવણી આન બાન અને શાનથી દેશમાં શહેરો તેમજ ગામડાઓમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી છે. તેવામાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના નાથપુરા પ્રાથમિક શાળામાં ઉજવણી કરવામાં આવી હતી. સવારે શાળાના બાળકો દ્વારા પ્રભાત ફેરી કરવામાં આવી હતી અને ગામમાં ફરી ઝંડા ઊંચા રહે હમારા, વંદે માતરમ આવા દેશભક્તિના સૂત્રોચ્ચાર કરવા લાગ્યા હતા. ત્યારબાદ શાળાના પટાંગણમાં નાથપુરા ગામના સરપંચ પોપટજી ઠાકોરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો તેમજ શિક્ષકગણે ગામમાંથી આવેલ આગેવાનો અને ધ્વજાને સલામી આપી હતી અને આ પ્રસંગે ગામના ડેપ્યુટી સરપંચ પતિ મુકેશજી ઠાકોર, તરસંગજી ઠાકોર, અમરતજી ઠાકોર, લખધીરજી ઠાકોર, પ્રતાપજી ઠાકોર વગેરે ગામના આગેવાનો હાજર રહ્યા હતા અને ધ્વજવંદન કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. ત્યારબાદ શાળાના આચાર્ય સાથે ગામના આગેવાનો દ્વારા શાળાના વિકાસની ચર્ચા કરવામાં આવી હતી. એવી જ રીતે ઈસરવા પ્રાથમિક શાળામાં પણ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો તેમજ શિક્ષકગણ અને આગેવાનો પણ ધ્વજવંદન કાર્યક્રમમાં જોડાઈને ધ્વજને સલામી આપી હતી. દેશભરમાં આનબાન અને શાનથી રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. અહેવાલ જેડી ગજ્જર, બનાસ.